ડિસેમ્બરનું છેલ્લું અઠવાડિયું ચાલી રહ્યું છે. કોઈને સમજાતું નથી કે શિયાળાને શેનું માઠું લાગ્યું છે કે આવતો જ નથી. બપોરના સમયમાં ગરમી લાગે છે, ઓફિસીસમાં એસી ચાલુ થઈ રહ્યા છે, એક્યુઆઈ ખરાબ હાલતમાં છે, શ્વાસ લેવામાં મુશ્કેલી છે, ચારેય બાજુ બીમારીઓ ફેલાયેલી છે. કોઈને નથી સમજાતું કે અચાનક જ પેટની આટલી પથરીથી માંડીને કેન્સરની બીમારીઓ કેમ આટલી હદ સુધી ફેલાઈ રહી છે. અને આ બધા પ્રશ્નોના જવાબ જ્યારે ન મળે ત્યારે અરવલ્લી હિલના મુદ્દાને, એની રેન્જના મુદ્દાને, એની વ્યાખ્યાના મુદ્દાને, આ તો ડાબેરીઓનો મુદ્દો છે, આ તો નેરેટિવ ચલાવવાની કોશિશ છે, આ તો આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે સરકારની સામે, આ તો દક્ષિણી વિચારધારા છે અને આ તો ડાબેરી વિચારધારા છે એમ કહીને એને વહેંચવાની કોશિશ થઈ રહી છે. એ લોકોને નથી ખબર કે તમે અરવલ્લીની વ્યાખ્યા નક્કી કરશો કે પછી ડાબેરી જમણેરીની વ્યાખ્યા નક્કી કરશો. પ્રકૃતિને ખબર જ નથી આ વ્યાખ્યા શું હોય ને કઈ વ્યાખ્યામાં કોણ આવે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવ સામે આવ્યા રવિવારે. અપેક્ષા હતી કે એ કોઈ સ્પષ્ટીકરણ સાથે, બહુ સ્પષ્ટ જવાબની સાથે સામે આવશે. એમને સાંભળ્યા, એક વાર નહીં, બે વાર, ત્રણ વાર સાંભળ્યા. વધારે કન્ફ્યુઝન ઊભું થયું કે એમાં મંત્રીશ્રી કહેવા શું માંગે છે. એના પછી પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ આખી ફેક્ટશીટ શેર કરી કે આમાં કહેવામાં શું આવ્યું છે. એમણે કહ્યું કે ચુકાદાનું જે રીતે અવલોકન થઈ રહ્યું છે ને એમણે ખાસ તો યુટ્યુબનો ઉલ્લેખ કર્યો કે યુટ્યુબમાં જે રીતે આ વાતો કહેવામાં આવી રહી છે, મૂળ રૂપે આ રિપોર્ટ જો સૌથી પહેલાં બહુ જ સરસ રીતે છણાવટ સાથે કોઈએ જે તે સમયે રજૂ કર્યો હોય, જેવો આ ચુકાદો આવ્યો એના પછી આ ચિંતા વ્યક્ત કરી હોય, તો આ ચુકાદાની અંદર જ 30 નંબરના પેરેગ્રાફમાં, 29 પાનાનો ચુકાદો છે, બહુ લાંબો સમય નહીં લાગે વાંચતા, તમે જાઓ ને ચુકાદો વાંચો, એમાં 30 નંબરના પેરેગ્રાફ પર જાઓ, બધો વાંચો, પણ 30 નંબરના પેરેગ્રાફમાં એ જુઓ કે પહેલી ચિંતા કોણે વ્યક્ત કરી હતી. તો પહેલી ચિંતા એમિકસ ક્યુરીએ વ્યક્ત કરી. એમિકસ ક્યુરી એટલે આપણે જેને સાદી ભાષામાં કોર્ટનો મિત્ર કહીએ છીએ. આ કોઈ પણ પ્રકારના આવા પેચીદા, કોમ્પ્લિકેટેડ ટેકનિકલ વિષય હોય ત્યારે કોર્ટ પોતાની જાતે કોઈ નિષ્કર્ષ પર પહોંચવાની જગ્યાએ એ કોઈ એવા વ્યક્તિની મદદ લે કે જે નિસ્વાર્થ રૂપે, સેલ્ફલેસલી, કોઈ સ્વાર્થ વગર કોર્ટને માહિતી પૂરી પાડવામાં મદદ કરે, એને આપણે એમિકસ ક્યુરી કહીએ. આ કિસ્સામાં એ કે પરમેશ્વર હતા. કે પરમેશ્વર એમિકસ ક્યુરી જે હતા, એમણે કોર્ટના મિત્રએ કોર્ટને કહ્યું ને એમણે ચિંતા વ્યક્ત કરી અને 30મા નંબરના પેરેગ્રાફમાં લખેલું છે કે એમિકસ ક્યુરીએ એ વાત નક્કી કરી છે કે જે વ્યાખ્યા કમિટી દ્વારા રેકમેન્ડ કરવામાં આવી છે, જે સેન્ટ્રલ પાવર કમિટી બનાવવામાં આવી અને એણે જે વ્યાખ્યા નક્કી કરી છે અરવલ્લી હિલ્સની, જો એને સ્વીકારવામાં આવશે તો દરેક એ પર્વત કે જે 100 મીટરથી ઓછી હાઇટના છે એ માઇનિંગ માટે ખુલ્લા થઈ જશે અને અરવલ્લી હિલ્સ અને રેન્જીસ એની કન્ટિન્યુટી અને ઇન્ટિગ્રિટી ગુમાવી દેશે અને એના કારણે આ ડેફિનેશન કે જે કમિટી સ્વીકારી રહી છે એ એન્વાયરમેન્ટ અને ઇકોલોજી પર્વતની એ બંનેને ખતરામાં મૂકી દેશે. સૌથી પહેલાં આ ચિંતા એમિકસ ક્યુરીએ વ્યક્ત કરી.
એના પછી તમે આખો ચુકાદો સમજવાનો પ્રયત્ન કરશો તો સમજાશે કે તો મૂળ વાત ક્યાં શરૂ થઈ રહી છે. આખો કેસ જે વાતથી શરૂ થઈ રહ્યો છે એ ટીએન ગોદાવર્મનના કેસથી શરૂ થઈ રહ્યો છે. ટીએન ગોદાવર્મનનો કેસ 1995માં આપણા ફોરેસ્ટ માટે, એન્વાયરમેન્ટ માટે આવેલો અત્યાર સુધીના સૌથી બેન્ચમાર્કવાળા ચુકાદાઓમાંથી એક છે અને નીલગિરી હિલ્સને લઈને આવ્યો હતો. નીલગિરી હિલ્સમાં જે તે સમયે જ્યારે અતિશય ઝાડ કપાઈ રહ્યા હતા, જંગલો નાશ થઈ રહ્યો હતો, ત્યારે એના રાજવી પરિવારમાંથી આવતા ટીએન ગોદાવર્મન આ અપીલને લઈને ગયા. સુપ્રીમ કોર્ટે એ વાતને સ્વીકારી. એના પછી આપણે ખૂબ કડક નિયમો બનાવ્યા, બહુ જ બધા કાયદા કાનૂન, જંગલની વ્યાખ્યાઓ આપણે નક્કી કરી અને એના પછી આ કેસ ચાલ્યો. મૂળ રૂપે એ વાતથી આ શરૂ થાય છે અને જે અરવલ્લી હિલ સુધી પહોંચે છે. આપણી ચિંતા શું હતી? તો કે ઇલીગલ માઇનિંગને રોકવાની. આખા ચુકાદામાં ચિંતા શેની થઈ છે? તો કે માઇનિંગને લીગલ કેવી રીતે કરીશું એની, અને એ કેવી રીતે નક્કી કરીશું? તો કે આપણે અરવલ્લીની વ્યાખ્યા નક્કી કરીશું. અરવલ્લીની વ્યાખ્યા શું નક્કી કરી? તો કે લોકલ રિલીફથી 100 મીટરની ઊંચી હાઇટવાળા. એફએસઆઈનો ડેટા અને મંત્રીનો ડેટા અલગ કહી રહ્યો છે. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનો ડેટા કહે છે કે જો આ વ્યાખ્યા હેઠળ આપણે અરવલ્લીના પર્વતોને જોઈએ છીએ, એની રેન્જને જોઈએ છીએ, એટલે 100 મીટરથી જે ઊંચો નથી એ પર્વત નથી અને 500 મીટરની ગેપમાં જો આવા બે પર્વતો નથી તો એની વચ્ચેનો જે વિસ્તાર છે એ રેન્જ નથી. એમાં સ્લોપ અને બાકીના બધા મુદ્દાઓનો ઉલ્લેખ છે. આખી એ કમિટીની ભલામણમાં અને રિપોર્ટમાં બહુ જ સરસ રીતે એને વર્ણન કરવામાં આવ્યું છે. ફેક્ટશીટ જે શેર કરી મંત્રીની પત્રકાર પરિષદ પછી, એમાં લખવામાં આવ્યું છે કે આ વ્યાખ્યા જે આપણે કરી છે એની હેઠળ બધી જેન્યુન હિલ્સ આવી જશે. હવે જેન્યુન હિલ્સનો શું મતલબ? કે તમે જે વ્યાખ્યા કરી એ જેન્યુન છે અને એના સિવાય જે છે જેન્યુન નથી. મંત્રી આવીને એવું કહી રહ્યા છે કે માત્ર 0.19% હિસ્સો એવો છે કે જે આ વ્યાખ્યા હેઠળ નથી આવતો, અને એનો મતલબ એ છે કે બાકીનો બધો એરિયા છે એ અરવલ્લીમાં અમે સંરક્ષિત કર્યો છે. આ 2006ના રાજસ્થાન સરકારે જે વ્યાખ્યાયિત કર્યા હતા પર્વતોને અને અરવલ્લીની રેન્જને પર્વતોને, એની એ જ વાતનું પુનરાવર્તન થયું છે. સમિતિએ એ જ ભલામણ ફરીથી મૂકી છે. એફએસઆઈનો ડેટા અલગ કહે છે, ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનો ડેટા સાચો કે પછી જે મંત્રી ભૂપેન્દ્ર યાદવ કહી રહ્યા છે એ સાચું? જો તમે અરવલ્લીની વ્યાખ્યા બદલી છે 100 મીટરવાળીને, તમે હવે એવું કહી રહ્યા છો કે મેં એને માપવાની પદ્ધતિ જ આખી બદલી છે, તો તમારી આ જેન્યુન હિલવાળી વ્યાખ્યામાં એનો કેવી રીતે સમાવેશ થશે? મંત્રીની વાત પર ભરોસો કરવો કે એફએસઆઈના ડેટા પર ભરોસો કરવો, ચુકાદાના લખાણ પર કરવો? મોટાભાગના એક્સપર્ટ્સ કે જે આ વિષયને જાણે છે, સમજે છે, એ લોકોએ બધાએ કહ્યું કે મંત્રી જે કહી રહ્યા છે એમાં એ કહી રહ્યા છે એનાથી વધારે છુપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, બહુ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ વાત કોઈ વિચારધારાની નથી, આ વાત કોંગ્રેસ કે ભાજપની નથી. જે કોંગ્રેસ બહુ જ મોટા ઉપાડે વાતો કરીને જે આંદોલનને અત્યારે લીડ કરવાનો પ્રયત્ન કરી રહી છે, અશોક ગેહલોતને તો આ બોલવાનો એટલે ખાસ અધિકાર રહેતો જ નથી, કેમ કે 2006માં સૌથી પહેલાં આ વ્યાખ્યા રાજસ્થાનની સરકારે આપી હતી.
સૌથી વધારે માઇનિંગ રાજસ્થાન કરી રહ્યું છે. એ માઇનિંગની લીઝ આપી આપીને કરોડો રૂપિયા કમાઈ રાજસ્થાન રહ્યું છે. અરવલ્લીને વેચી કાઢી છે એમણે મોટા ભાગના હિસ્સાને. જે 4 જિલ્લાઓમાં સૌથી વધારે માઇનિંગ થાય છે એમાંથી 3 જિલ્લાઓ મોટાભાગે બે, ઉદયપુર, રાજસમંદ, સાબરકાંઠા અને મહેન્દ્રગઢ. તો મોટાભાગનો વિસ્તાર તો એ ઉદયપુરનો આવે છે અને આ બધી જગ્યાએ માઇનિંગ થઈ રહ્યું છે, ફૂલ ઓન થઈ રહ્યું છે. વાત રહી સુપ્રીમ કોર્ટની. 2018માં આ જ સુપ્રીમ કોર્ટ હતી કે જેણે અતિશય આશ્ચર્ય વ્યક્ત કર્યું હતું અને આઘાત લાગ્યો હતો જ્યારે ખબર પડી કે કાગળ પર દેખાય છે એવા 32 પહાડો તો બચ્યા જ નથી રાજસ્થાનમાં. અને પછી એમણે કહ્યું કે તમે અરાવલીમાં માઇનિંગની પરમિશન આપી આપીને 5000 કરોડ ભેગા કર્યા, પણ એ પર્વતોને જ્યારે કાપી રહ્યા હતા ત્યારે તમે વિચાર ન કર્યો કે ત્યાંથી ઉડતી ઉડતી રેત એ દિલ્હી સુધી આવી રહી છે અને અહીંયાના 5 લાખ લોકોનું જીવવાનું મુશ્કેલ કરી રહી છે. તો તમે એનસીઆરનો વિચાર નથી કરતા જ્યારે તમે પર્વતો કાપી રહ્યા છો. આ જ સુપ્રીમ કોર્ટ જ્યારે એ વ્યાખ્યાને સ્વીકારે છે, જે વ્યાખ્યાની અંદર જ અવઢવ છે કે કોણ સાચું કહી રહ્યું છે, ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનું લખેલું સાચું માનવું કે પછી મંત્રીનું બોલેલું સાચું માનવું? નેતાઓના વચન પર ભરોસો કેટલો? રાજસ્થાનના મુખ્યમંત્રી, કેન્દ્રીય મંત્રી જે વાત કહી રહ્યા છે એ વાત આંકડાઓ સાથે મેળ કેમ નથી ખાતી? રહી વાત વ્યાખ્યાની, તમે જ્યારે વ્યાખ્યાયિત કરી રહ્યા છો ને એવું કહી રહ્યા છો કે બધી જેન્યુન હિલ આમાં આવી જશે, તો કોણે માણસને અધિકાર આપ્યો એ નક્કી કરવાનો કે આ જેન્યુન છે ને આ જેન્યુન નથી? એટલે આપણે અરવલ્લીની વ્યાખ્યા કરવા માટે નીકળીએ અને પછી એમાં આખા ચુકાદામાં પ્રયત્ન એ હોય કે આપણે કથિત સસ્ટેનેબલ માઇનિંગ લાવવાનો પ્રયત્ન કરીએ, કેવી રીતે હોઈ શકે? માઇનિંગ સંપૂર્ણ બંધ કોઈ સંજોગોમાં શક્ય નથી, એ બધાને ખબર છે. છેલ્લા 2 દાયકામાં અરવલ્લીનું કેટલું શોષણ થયું, કેટલું ડિફોરેસ્ટેશન થયું અને કેવી રીતે પહાડોનું નિકંદન વળી ગયું એ આપણી આંખોની સામે છે. ડેટા પણ કહી રહ્યો છે અને હકીકત પણ, સ્થિતિ પણ કહી રહી છે. એ મુશ્કેલીમાંથી આપણે પસાર પણ થઈ રહ્યા છીએ. અને એ 2 દાયકામાં બંને સરકારોનો અને આ દેશની દરેક પાર્ટીની સરકારોનું યોગદાન છે. આની પહેલાં યુપીએની સરકાર હતી, એના પછી એનડીએની સરકાર રહી છે. એટલે દેશનો કોઈ પક્ષ પોતાનો એવો બચાવ કરીને કહી શકે એમ નથી કે અમે પ્રયત્ન કર્યો હતો ને અમે આને રોક્યું નથી. જે સરકારમાં હોય એની સામે બોલવાનું, વિરોધમાં હોય ત્યારે વિરોધ કરવાનો, આ ફોર્માલિટી સિવાય કશું જ રહ્યું નથી. પણ દેશનો સામાન્ય માણસ એને કઈ વાત છે જે નડી રહી છે? એ શું કામ એ વોટ્સએપ ફોરવર્ડમાં ફસાઈ રહ્યો છે કે નહીં આ તો જ્યોર્જ સોરોસનું ષડયંત્ર છે અને સરકારને અસ્થિર કરવાનું આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે. આ સરકારોની સ્થિરતા કે અસ્થિરતાની વાત નથી, આપણા જીવનનો સવાલ છે. અને જો આપણે એવું સ્વીકારી જ લીધું છે કે આપણે આપણા જીવનનો અંત લાવી જ દેવો છે, આપણે એવું સ્વીકારી જ લીધું છે કે મારે વિચારવું જ નથી 40 કે 50 વર્ષ પછી શું થવાનું છે, આજે કોઈ અરવલ્લી ખોદવા નથી જવાનું. આ ચુકાદો આવ્યો અને પછી 4-5 મોટી કોર્પોરેટ્સને કહી દીધું કે જાઓ આ લાઇમસ્ટોન તમારા ને આ મિનરલ્સ તમારા અને રેર અર્થ મટીરિયલ બધા અમારા અને મેટલ આના, એમ કોઈ નથી વેચી દેવાનું. ધીરે ધીરે તમે સિસ્ટમેટિકલી જે ઇલીગલ રોકવાનું છે તો ઇલીગલ બંધ નથી કરવાનું, તમે એને લીગલ કરવાનો રસ્તો અપનાવી રહ્યા છો. જ્યારે તમે અરવલ્લી રેન્જ અને હિલ્સની વ્યાખ્યામાંથી મોટાભાગના પ્રદેશને કાઢી નાખવાનો પ્રયત્ન કરો છો, કાગળ પર અલગ કહી રહ્યા છો, શબ્દોમાં અલગ કહી રહ્યા છો, ત્યારે તમે એ કન્ફ્યુઝન ઊભું કરો છો. અને કોઈ પણ વાતમાં જે સાદી સરળ દેખાતી હોય એ વાતમાં કન્ફ્યુઝન ઊભું કરવાનો ઉદ્દેશ્ય માત્ર એટલો હોય કે તમે છેતરવા માંગો છો.
કોને છેતરશે નેતાઓ? કોને છેતરશે કોર્ટ? કોને છેતરશે બધા જ લોકો કે જે વોટ્સએપ ફોરવર્ડમાં આખી આ વાતને વિચારધારાના રંગોમાં ઢાળવાનો પ્રયત્ન કરી રહ્યા છે અથવા એવું માની રહ્યા છે કે આ નેરેટિવની લડાઈ છે? પર્યાવરણ એ કોઈ પણ સંજોગોમાં નેરેટિવની લડાઈ ન હોઈ શકે ને કોઈના એ માટે ન હોઈ શકે. પર્યાવરણ એ બહુ જ સાદી સરળ રીતે જીવનનો પ્રશ્ન છે. સામાન્ય માણસોને એટલી ખબર જ છે કે 2006માં અશોક ગેહલોતની સરકાર હતી રાજસ્થાનમાં અને એ આ વ્યાખ્યા લઈને આવ્યા હતા. કોર્ટમાં એને પડકારીને કોર્ટે એ વખતે એ વ્યાખ્યાનો સ્વીકાર નહોતો કર્યો. હવે આટલા વર્ષો પછી હૃદય પરિવર્તન થાય છે, સરકારો બદલાય છે, વિષયો નથી બદલાતા. એક બહુ જ સરસ શેર છે કે દરવાજો પર સિર્ફ નામ પટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. બહાર નેમ પ્લેટ બદલવાથી જો આખી વ્યવસ્થાઓ બદલાઈ જતી હોત તો 2025ના અંતમાં આપણે આ ચર્ચા જ ન કરી રહ્યા હોત. અને જેને જેને એવું લાગે છે કે અરવલ્લી હિલ્સનો મુદ્દો એનો મુદ્દો નથી, તો સોરી ટુ સે, પણ આપણે કદાચ એ મુદ્દાની ગંભીરતાને જ નથી સમજી રહ્યા. જો તમને એવું લાગતું હોય કે આ નેરેટિવ કે વિચારધારાની લડાઈ છે, તો એક સમય માટે પોતાના બાળકની સામે નજર કરીને એ પોતાના જે પણ વિચારધારાના હોય, કોંગ્રેસની કે ભાજપની જે પણ વિચારધારાના હોય, ચશ્મા કાઢીને જોવાનો પ્રયત્ન કરજો તો ખબર પડશે કે આ તો પૃથ્વીનો પ્રશ્ન છે, ખાલી પ્રાણીઓનો કે ટાઈગર રિઝર્વ. એમણે વ્યાખ્યા આપી છે ને કે અરવલ્લીમાં શું છે, તો કે 22 વાઇલ્ડ લાઈફ સેન્ચ્યુરી છે, 4 ટાઈગર રિઝર્વ છે, એક નેશનલ પાર્ક છે, અનેક વેટલેન્ડ્સ છે, નદીઓ નીકળે છે ત્યાંથી, સાબરમતી, ચંબલ, લુણી, મહીસાગર, બનાસ, આ બધી નદીઓ ત્યાંથી નીકળે છે. અને આપણે એવું કહી રહ્યા છીએ કે જે જેન્યુન હિલ નથી એ આમાં કવર્ડ નથી. તો કઈ જેન્યુન હિલ અને કઈ નહીં એ માત્ર એક નિર્ણય નક્કી કરી દેશે. અને એ જ નિર્ણય જેને 2006માં તમે નહોતો સ્વીકાર્યો, એ જ વ્યાખ્યા કે જેનો આ સવાલ હતો. 4 રાજ્યોને મોટા ભાગે આ કન્સર્ન કરતો કોઈ પણ વિષય એ કોઈ દિવસ રાજ્યોની સીમામાં વહેંચાયેલો ન હોય જ્યારે એ પ્રકૃતિને લગતો હોય, પણ છતાંય સીધી રીતે અસરગ્રસ્ત 4 વિસ્તારો છે, 4 રાજ્યો છે. એની અંદર ગુજરાત, હરિયાણા, રાજસ્થાન અને એનસીઆર આવી જાય છે. હવે જ્યારે તમે આ ચારે ચાર દિલ્હી સહિતના વિસ્તારો લો, એનસીઆરમાં તો પરમિશન જ નથી, તો કેવી રીતે એન્ક્રોચમેન્ટ થયા? એનસીઆરમાં તો વર્ષોથી પ્રતિબંધ છે માઇનિંગ પર, તો કેમ થઈ રહ્યું છે ત્યાં? અને આ કોઈ એક સરકારનો સવાલ ક્યાં છે? વર્તમાન સરકાર એવું કઈ રીતે છુપાઈ શકે કે એ વાતને જૂની વાત થઈ? કેમ કે જો ઇલીગલ માઇનિંગ સમસ્યા છે તો એ તો આ સરકારની પણ છે, જેટલી ગઈ સરકારની હતી. આ નેતાને આ નેતા એવી વોટ અબાઉટરી દોરીને આપણે જ્યાં સુધી આ વિષયોને દૂર કરતા રહીશું ત્યાં સુધી જો એ સ્પષ્ટતાઓમાં આપણે એવો હાશકારો અનુભવીશું કે જો મંત્રીએ કહી દીધું ને, મંત્રીએ કહી દીધું એ ફાઇનલ જો હોત તો અરવલ્લી આખી રેન્જ ઉડી જ ના ગઈ હોત, 32 પહાડો ગાયબ ન થઈ ગયા હોત. હરિયાણામાં એક ફાર્મ હાઉસથી જોડવાનો રસ્તો એક અરવલ્લીમાં પહાડોમાં થઈને આપણે પસાર કરવાના હતા, કેમ કે એક જબરદસ્ત શક્તિશાળી માણસનું ફાર્મ હાઉસ ત્યાં આવેલું હતું અને એણે નક્કી કર્યું કે ફાર્મ હાઉસ સુધીનો રસ્તો આટલા કિલોમીટરનો બનાવવો જોઈએ, તો એક પ્રાઇવેટ કંપની બનાવવાની હતી. અનેકવાર અનેક કેસીસ એવા થયા કે જેમાં જો કોર્ટે વચ્ચે હસ્તક્ષેપ ન કર્યો હોત તો અરવલ્લી આટલી પણ ન બચી હોત.
આખા આખા પહાડો ગાયબ થઈ ગયા છે. જે નકશામાં દેખાય છે કે અહીંયા અરવલ્લી છે, તમે ત્યાં સ્થળ પર જઈને જાઓ તો દેખાતા જ નથી. અને છતાંય જો આપણને એવું લાગે છે કે આ વિષય કોઈ આંતરરાષ્ટ્રીય ષડયંત્ર છે, તો આંતરરાષ્ટ્રીય ષડયંત્ર સરકારોને ક્યારે સ્થિર કે અસ્થિર કરશે એ તો ખબર નથી, પણ આપણે જીવનને અતિશય અસ્થિર કરી દીધું છે ને એની અસર જો આપણને એટલી નથી સમજાતી કે જ્યારે કોઈને પણ પૂછીએ કે ગરમી બહુ વધી ગઈ છે તો એવું કહે છે હા, ગ્લોબલ વોર્મિંગ બહુ છે ને એની અસર છે. પણ એ ગ્લોબલ વોર્મિંગ થાય કેવી રીતે છે? ક્લાઇમેટ ચેન્જ થયો કેવી રીતે? મારા બાપદાદાએ નહોતું વિચાર્યું કે મને આ પ્રકારનો ડિસેમ્બર આપીને જશે. કોઈની પેઢીઓ એવું નથી વિચારતી કે પોતાની આવનારી પેઢીને આ આપીને જશે. પણ જ્યારે ગોર ખોદાઈ રહી હતી ત્યારે એ લોકો ચૂપ બેઠા હતા. એણે ચૂપચાપ સહન કર્યું ને એમણે વિકાસની જે વ્યાખ્યા આપણને મોઢા પર મારી એમણે સ્વીકાર કરી લીધો, અને એટલે એ મને આ આપીને ગયા. એટલે મને બદલામાં આ બધી જ બીમારીઓ મળી કે જે કદાચ મારા પૂર્વજોને નહોતી મળી. વિકાસ કર્યો આપણે. જ્યારે દેશ આઝાદ થયા ત્યારે 32 વર્ષનું આપણો રેશિયો હતો, આયુષ્ય એટલું હતું. અત્યારે આપણે 65ની આજુબાજુ પહોંચ્યા. પણ એની વચ્ચે મળેલી બીમારીઓની દેનનું શું? એની વચ્ચે અસ્થિર થયેલી વ્યવસ્થાનું શું? અને એટલે જ સવાલ બહુ જ સરળ છે કે જો તમે આ વિષયને પણ માત્ર રાજનૈતિક ચશ્માથી જોવાનો પ્રયત્ન કરશો તો તમને સંતોષ મળશે કે ના ભાઈ, આ સરકારે કે નવું થોડું કર્યું છે. અશોક ગેહલોતે તો બોલવું જ ના જોઈએ, કેમ કે 2006માં એ આ કરી રહ્યા હતા, કોંગ્રેસ તો આ વિષય પર આમ કરી ચૂકી છે. જો કોંગ્રેસે આ કર્યું એનાથી ભારતીય જનતા પાર્ટીને એ કરવાનો હક મળતો હોય તો એ હક મુબારક એમને. જેટલી પ્રતિક્રિયાઓ આવી છે આ વિષય પર સાંભળીએ.
कुछ YouTube channel ने और कुछ लोगों ने एक कंफ्यूजन खड़ा कर दिया कि 100 मीटर का अर्थ ही होगा टॉप के 100 मीटर। ऐसा नहीं है। उसका जो बेस स्ट्रक्चर है, जो पर्वत का बेस स्ट्रक्चर है, अगर वो जमीन के अंदर भी 20 मीटर है, वहां से लेके 100 मीटर तक प्रोटेक्शन है। तो जो 100 मीटर का प्रोटेक्शन है, जो लोगों ने कंफ्यूजन करा है कि मतलब ऊपर का 100 मीटर है, नीचे खुदाई कर सकेंगे, वो नहीं है। मैं आपको फिर क्लियर कर रहा हूं, 100 मीटर का अर्थ है टॉप 100 मीटर से बॉटम के अंदर तक जो उसका पूरा फैलाव है। पहाड़ी तो ऐसे होती है, तो उसका बॉटम तो बड़ा होता है, जहां तक उसका बॉटम जाएगा वहां से लेके 100 मीटर तक प्रोटेक्शन है। और अगर एक पहाड़ी और दूसरी पहाड़ी के बीच में 500 मीटर का ही गैप है तो वो जमीन भी अरावली रेंज मानी जाएगी। इस डेफिनेशन के आने के बाद 90% से ज्यादा एरिया प्रोटेक्टेड एरिया में आ गया, 90% से ज्यादा। मेरा ये स्टेटमेंट लिख लीजिए, टोटल अरावली का एरिया 1,47,000 स्क्वायर किलोमीटर है। इसके बाद केवल अभी की जो मेरे पास 39 डिस्ट्रिक्ट है, केवल 217 किलोमीटर, मतलब 2% में ही माइनिंग हो सकती है।
अगर अरावली नहीं बचेगी तो आप सोच सकते हो कि उनके परिणाम क्या होंगे, वर्तमान पीढ़ी के लिए भी, आने वाली पीढ़ियों के लिए भी। अरावली खाली पहाड़ नहीं है, ये जीवन रेखा है।
राजस्थान के लिए भी और जो अन्य प्रदेश है, चाहे gujarat हो, चाहे वो दिल्ली हो, चाहे हरियाणा हो। इसलिए हमें सोचना पड़ेगा किस प्रकार से इस फैसले पे पुनर्विचार करने के लिए मजबूर करें सुप्रीम कोर्ट को भी। उसके लिए भारत सरकार को आगे आना चाहिए। दूसरा, जैसे एक तरफ तो हमारे खुद के मंत्री हैं राजस्थान के, यादव साहब, यहीं पैदा हुए और यहीं पे मंत्री हैं, चुनाव जीत के गए हैं, उन्हीं के बाद मंत्रालय हैं, तो उनको खुद को सोचना चाहिए, बीजेपी को सोचना चाहिए, बजाय इसको इश्यू बनाए और गलत आंकड़े पेश करे। जब पहले जब एफिडेविट दिया गया था, जब पर्यावरण की स्थिति वो नहीं थी, आज हाहाकार मचा हुआ है पार्लियामेंट के अंदर भी, बाहर भी, राहुल गांधी भी, नेता प्रतिपक्ष भी, अन्य लोग भी, तमाम पार्टियों के लोग, जिस प्रकार से दिल्ली गैस चैम्बर बन चुका है, सांस लेना मुश्किल हो रहा है, दिल्ली के अलावा भी अन्य राज्यों में भी उसका असर भी पड़ रहा है। अगर ये पहाड़ियाँ समाप्त हो गई, पता नहीं इस देश में क्या होगा। उत्तर
જય રણછોડ. આપ સૌ જાણો છો એ રીતે પર્યાવરણ એ માણસના જીવનમાં કેટલું ઉપયોગી છે. એ કુદરતે જે આપણને કુદરતી સંપત્તિ આપી છે એના હિસાબે માણસ એ પોતાનું જે જીવન અને ખાસ કરીને સ્વસ્થ કઈ રીતે, એનું આરોગ્ય કઈ રીતે સાચવવું, એમાં સૌથી કોઈ મોટી મદદ હોય તો એ કુદરતની છે. હવાના રૂપે, પર્યાવરણના રૂપે અનેક કુદરતી સંપત્તિના કારણે આપણું આરોગ્ય સારું રહે છે. ચાર રાજ્યોમાં જે ગિરિમાળા આવેલી છે એ ગિરિમાળા એ આપણું શાન બાન અને એક આપણું ગૌરવ છે. હજારો વર્ષથી આ પહાડો, કુદરતી સૌંદર્ય, નદીઓ એ કુદરતે આપેલી આપણને અમૂલ્ય ભેટ છે અને કુદરતે આપેલી અમૂલ્ય ભેટને સાચવવાની જવાબદારી પણ ક્યાંક ને ક્યાંક એ માનવની અને સરકારોની કે તમામ જે લોકોની છે. સુપ્રીમ કોર્ટે હમણાં એવો આદેશ આપ્યો કે 100 મીટરથી કરીને નીચી હિલવાળી જે કંઈ પહાડીઓ છે એ અરવલ્લીની ગિરિમાળામાં ના આવે. એટલે કે એનો સીધો અર્થ એવો થયો કે ક્યાંક ને ક્યાંક એ પહાડોને ખનન એમાં થશે, ઔદ્યોગિકરણ થશે અને એના કારણે પર્યાવરણને મોટું નુકસાન થશે. ખાસ કરીને જે બનાસકાંઠા હોય, આ બાજુ રાજસ્થાન હોય કે જે રેગિસ્તાનથી સંકળાયેલા વિસ્તારો છે અને આ પહાડીઓ છે અંબાજીથી કરીને એ ઉમરગામથી કરીને ત્યાં સુધીની જે પહાડીઓ છે એ અરવલ્લી ગિરિમાળાની અંદર એનો સમાવેશ થાય છે. તો આવું આવનાર સમયની અંદર ઔદ્યોગિકના કારણે ક્યાંક ને ક્યાંક રણમાં પણ વધારો થશે, ગરમીમાં પણ વધારો થશે અને એના હિસાબે માનવજાત ઉપર ખૂબ મોટું આરોગ્યની દ્રષ્ટિએ નુકસાન થશે. ત્યારે હજારો લાખો લોકો આ અરવલ્લીની ગિરિમાળા બચાવવા માટે જ્યારે લડાઈ લડી રહ્યા છે ત્યારે એમાં સહભાગી બનીએ અને ગ્લોબલ વોર્મિંગના કારણે આજે તમે જુઓ, દેશના અનેક રાજ્યો એવા છે, અનેક શહેરો એવા છે કે જે પ્રદૂષણના કારણે માણસ પોતે સ્વચ્છ હવા પણ લઈ શકતું નથી. દાખલા તરીકે દિલ્હી, તો આવનાર સમયની અંદર જે આ દિલ્હીની હાલત છે એવા બીજા રાજ્યોમાં કે બીજા શહેરોની હાલત ખરાબ ન થાય એના માટે પણ આ કુદરતી સૌંદર્ય છે, નદીઓ છે, નાળા છે, પહાડો છે, અરવલ્લીની ગિરિમાળા છે, આ કુદરતી સંપત્તિને બચાવવા માટેનો એક સહિયારો પ્રયત્ન કરીએ અને જ્યાં પણ જરૂર પડે ત્યાં એના માટે કરીને પ્રશાસક હોય, વહીવટી તંત્ર હોય અને વિનાશના કારણે વિકાસ ન હોય, એટલો મોટું ઔદ્યોગિકરણ ન હોવું જોઈએ કે જે આપણને કુદરતે મફતમાં હવા, પાણી અને આરોગ્ય માટે જીવવા માટેના સ્ત્રોત આપ્યા છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક વિજ્ઞાનના કારણે નુકસાન ન થાય એ આપણી સૌની જવાબદારી છે. આવો આપણે સૌ સાથે મળીને જે અરવલ્લી બચાવો, અરવલ્લીની ગિરિમાળા બચાવો એ લડાઈ લડી રહ્યા છે, એમને આપણે સૌ સપોર્ટ કરીએ. આપ સૌનો આભાર.
પહાડો ગણવામાં આવશે અને 100 મીટરથી નીચેના પહાડો ગણવામાં નહીં આવશે અને આવનારા દિવસોમાં એ પહાડોને વિકાસના નામે, રોડ રસ્તાના નામે ખાણ ખનીજોને આપવામાં આવશે અને ખનન કરવા તરફ લઈ જવામાં આવશે. ત્યારે આવતીકાલે ખેડબ્રહ્માના ખરોજ ખાતે, ખરોજ જે ચાર રસ્તા છે ત્યાં અમારી આગેવાનીમાં એક મોટું જનસંમેલન મળવાનું છે, જેમાં અરવલ્લી બચાવવા માટે આવનારા દિવસોમાં શું પગલાં લઈ શકાય, કયા કયા કાર્યક્રમોનું આયોજન થઈ શકે, એ રચનાત્મક કાર્યક્રમોના આયોજન માટે ચિંતન સભાનું આયોજન છે. ત્યારે આવતીકાલે અમે ત્યાં પહોંચવાના છે અને હજારો લોકો ત્યાં ઉપસ્થિત હશે અને અરવલ્લી બચાવવા માટે અમે સરકારને અનુમોદન આપીશું અને બધા જ લોકો સાથે મળીને અરવલ્લી એ પહાડીઓને, એ પર્યાવરણને, જંગલ નદીઓને કઈ રીતના બચાવવાના એ દિશામાં આવતીકાલે અમે ભેગા થઈને એ દિશા અમે નક્કી કરીશું.
એક બાજુ તમે અરવલ્લી બચાવવાની વાત બી કરી, એ જ વાત પીએમ મોદીએ પણ કરી છે, તો એને કેટલું સમર્થન તમારું?
જે પ્રકારે ગુજરાત હોય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, જે પ્રકારે ભાજપની સરકાર ઉદ્યોગપતિઓના કહેવા પ્રમાણે જે જંગલો ખનન માટે આજે આપી રહી છે, ત્યારે નરેન્દ્રભાઈ આગળ પણ કીધું હતું કે એક પેડ મા કે નામ અને લાખો વૃક્ષો વિકાસના નામે આનું નિછંદન નીકળી ગયેલું છે. ત્યારે માત્ર કહેવાથી જંગલો સચવાતા નથી. જે પણ જંગલો સચવાયેલા છે એ આદિ અનાદિ કાળથી આદિવાસી હોય કે બીજી કોમના લોકોએ સાચવેલા છે. એટલે એમના ઉદ્યોગપતિઓના ખનન માટે, એમને ત્યાં રહેલા ખનીજો કાઢવા માટે જે નવા નવા કાયદાઓ ભાજપ સરકાર લાવે છે, જે સામે અમારો વિરોધ છે. અને અરવલ્લીની આ પહાડીઓ હોય કે ગુજરાતનું આ જંગલ હોય, બચાવવા માટે અમારે જ્યાં પણ લડવું પડશે અમે લોકોને સાથે રાખીને લડીશું.
ઓકે.